અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડે ખાનગી હોસ્પિટલો દ્વારા બેફામપણે ચલાવાતી લૂંટને ઉજાગર કરી છે, ત્યારે પોલીસ દ્વારા પકડાયેલી ખ્યાતિની ડાયરેક્ટર રાજશ્રીની પૂછપરછમાં પોલીસને ચોંકાવનારી માહિતી મળી છે.
અમદાવાદની પ્રખ્યાત ખ્યાતિ હોસ્પિટલ, એ પ્રખ્યાત કઈ રીતે તમે ને હું બધા જ જાણીએ છીએ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ જે ખ્યાતિ કાંડના નામે ઓળખાય છે, જેને એક મહિના પહેલાં એટલે કે નવેમ્બરમાં એક મેડિકલ કેમ્પ કર્યો હતો કડીના બોરીસણામાં, જ્યાં તેમણે મેડિકલ કેમ્પ કર્યો અને 19 લોકોને અમદાવાદ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને ત્યારબાદ 7 લોકોને પૂછ્યા વગર angiography કરી અને સ્ટેન્ટ પણ મૂક્યા, જેમાં 2 લોકોના મોત થયા અને ખૂબ જ હોબાળો થયો. જે બાદ તેમને પોલીસ ફરિયાદ થઈ અને પોલીસ ફરિયાદ થતાં જ આ હોસ્પિટલના ડાયરેક્ટર રાજશ્રી કોઠારીએ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લાગ્યું છે. તેમની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસ ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી અને તે બાદ નવા નવા ખુલાસાઓ આપણી સામે આવ્યા છે. ત્યારે સરકારી વકીલ અને બંને પક્ષના વકીલે દલીલો કરી અને 10 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. ત્યારે બંને પક્ષોની દલીલમાં આપણે સરકારી વકીલે આગળ વાત રજૂ કરી, જેમાં નવા નવા ખુલાસા સામે આવ્યા અને તેમાં એવું સામે આવ્યું હતું કે Rajshri Kothari છે તેમના થ્રુ એવી વાત જાણવા મળી હતી કે 100 બેડની નવી હોસ્પિટલ તે લોકો નરોડામાં બનાવવાના હતા. તો બીજી બાજુ તેવું પણ સામે આવ્યું કે આ ખ્યાતિ હોસ્પિટલ છે તે ખોટમાં ચાલતી હતી. જો હોસ્પિટલ ખોટમાં ચાલતી હતી તો આરોપીઓ નવી હોસ્પિટલ કઈ રીતે બનાવવાના હતા તે એક મોટો સવાલ ઊભો થયો છે. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે હું ભૂમિ.